મારો બધો કોઈ ધંધો નથી ને કડિયા કોમે જતો ઈનો ઈ ને બીજા ધંધે જતો ઈનો ઈ. ટમેટ ઉપાડવા તોય કાઢવું પડે. અમે એક જગ્યાએ કાલે ગયા હતા, તે 300 રૂપિયાની મજૂરી. તે એમાં મારો બેટો તેમાં એ ધંધો મારે પણ ચાલુ કરવો છે હવે. હવે શું કરે અત્યારે, બીજો ધંધો નથી હવે. ઓ રમેશજી,
ઓહો, શું કરો તમે તો?
બસ આ કોઈ ને સારે વાળતા હતા.
એવું હે?
ઓય.
ઓહો, તો તમે તો આ થારમાં થારમાં આવી રહ્યા છો, કોક ધંધો કરો ધંધો.
રામ રામ. પણ શું ધંધો? કોઈ ધંધો જ નથી ને બીજો તો.
હશે થોડા ઘણો એવો કરો.
હું એક જગ્યાએ કાલે ગયો તો ધરે તમાકુને રાડીએ ભરવા, તે 1500 રૂપિયામાં રાશે તો, 1500માં રાશે તો અને તે અમે ટોલો ભરીને ગયા તે વેચવા બધા ભેળાશી, તે 15,000માં વેચાણા.
હા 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 હા. ઓહો હો હો, 1500 રૂપિયાના 15,000માં?
ઓય,
તો તમે ચમ પણ આવી ધૂળ ખો તો સારો કોક કરો તો.
પણ હવે બીજું તો શું કરે કહો?
તો જે એવો
ટોલો બીજું તમારે કોઈ હોય તો કહો, તો આપણે પણ રાખવાનો આ ચાલુ કરે.
આપણે ટ્રેક્ટર ટોલું છે પરું, તો જે જગ્યા તમને એવી છે તો રાખો પરો તમે.
એક જગ્યાએ છે તો ખરી, વાવડ છે કે પડ્યા છે રાડીએ.
હા હા હા, તો તમે રાખો પરો, મારે થોડુંક આગળ કોમે જવાનું છે.
ના ના, આ બી આપણે બે મળીને તરત રાખવા.
પણ હવે મારું બધું મારે મેળ નહીં આવે
ના ના, તમે જો તો આવવું પડશે, મને કોઈ એમાં ખબર ના પડે.
એમ.
રાખવા લે હડો.
જો હેડો તર જાય, બીજું શું. હા,
એટલે રમેશજી રાડીએ તો આ પડ્યા,
મારા બેટો રાડીએ લે હોય પડી તો છે, પણ મારો મોને એવો લાગતો નહીં મને. આ
હેડો રાત આવે તો ખરી.
મારો બેટો પડે આ ભાળો કે એને માથે મેં આવે એવો શું છે ને તો બગડી ગયો એવો છે, પણ આ વચ્ચેમાં માજો વેચતો નહીં હોય. મોન છે બરો કોઈ?
મોને તો હેડો જઈ આવે.
જો હેડો તો હું તો આવું.
મારા બધા ધોરણ તો સાર નાસી નાસી થાચ્યો, પણ હવે ગતું માથે થતા નથી. ચેડી કાઢી નાખી, પોપડે કાઢી નાખી હતી કે પગમ કાઢી નાખી હતી, ફોન તોય સાર કાઢી નાખી નાખી નાખી. પણ હવે મારું બધું હું એને બીજું કોક સારવું પડશે. સાગરદોણ લાવ્યો છે, પણ સાગરદોણ ખાતા નથી. અને મારા બધો મેજ બીજો સડ્યો છે ને હવે મારો બધો રાડીયા પડ્યા છે, પણ મેં સડ્યો છે. અને કાન રાડીયાનો કોઈ ગ્રાહક શો જ ને રાડીયાને તો રાડીએ વેસમાંથી હેડો ભેળો તો કરવો પડે, થોડોક રાડીએ ભેળો તો કરવો જ પડશે ને, કે મારો વેપારી આવે ના આવે તો હવે શું કરવાનું કહો. વેપારી આવ્યા હોત તો કાલે તો ફરતો હતો ગામમાં, પણ ફોન કર્યો લીધો ને નંબર ના લીધો ને, કે નંબર લીધો હોત તો એનો ફોન કરો તો આવો તરીક. એટલે ઓલા કન હતો નંબર, હેડો હું નંબર લ્યો, ફોન કરો એને. રાડી અંદર હેડો ભેળો તો કરો બરો, ભેળો કરીને પછી ફોન કરો. નકર મારે આવે રા વેપારીનો કોઈ નક્કી ને ભાવ ઘણો છે. સહતામ તો હાલવો જ નથી, ભલે પડ્યો રે ઢોકવાને તાટપત્રી લાવશે રી, પણ સહતા નથી હાલવો, રાડી હાલવો જ નથી. ભેળો કરીને એટલે ટેબો કરીને રાખો, ટેબો કરીને રાખો. આ મારા બધા હાવણા ફાવણા વસમાં ખાધા છે, એક હાવણા આ કડી એક નાશી જાતો રહ્યો છે ને બધું. રે મારા બધા હાવણા કીકી થાજો કીધું ભેળો કરો ભેળો કરો ભેળો કરો ભેળો કરો, પણ ભેળા ના કરે રાડી.
માજો ખેડૂત એટલે મથે તો છે અહીંયા સાડીએ બાડીએ ભેળા કરેલા છે. હેડો તો આપણે મેળ આવી જાય તો. ના મારી બોલ તો ભેંસો ને શંકરી ગયો. આ તો વસઈ કેટલી છે ભાડું મારે ના હો નાકા રાડીએ કાઢતા કાઢતા આ પેટી માટું કે પૈસા પૂરા નહીં કરા અને પગ પગ ભાગ રાડીએ નહીં લીધા આપે.
એટલે ભાળો ને કે મારે નકર રાડીએ રાડીએ નીકળશે હોય તો.
તો શું કરો છો?
અલ્યા અરે આવરા આવરા આવરા, હા આવરા આવરા, હા રામ રામ આવરા, હા રામ રામ.
એ હોવા રામ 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 રામ. હોવા રામ રામ.
અલ્યા તમાકુને રાડીએ ભેળો કરતો હતો.
એવું એમ?
ઓય
આ બીજો મેન બીજો સડ્યો ને ચમ આ તમે વેચતા નથી?
હા, હમણાં નથી બેસવાના, હજી થોડુંક ભેળા કરવાના છે.
ચમ?
ઓલા ક્ષેત્રના બધે ભેળા કરવાના છે. એના સારો ભાવ આવે તો હાલવા છે, નકે નથી હાલવા.
હા, ભાવ તો એમ તો સારો આવશે.
હા જોવો પરા, તમારે રાખવો હોય તો જોવો પરા.
ના ના, આ તો ખરાબ છે, કોનો કોઈ ભાવ ના આવે.
હે
આનો તો શું ભાવ આવે હવે?
આ તો ખરાબ છે, કોનો ભાવ બોલ્યું કોનો કોઈ ભાવ જ પણ ના આવે.
એટલે આ રેડી છે, રાડી રેડી છે. આ તો કમ્પ્લીટ છે. આ હુકાઈ ગયા છે, આ હુકો લાગે છે એટલે તમે બટકીને ઉડી જાય, હુકો છે.
ના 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 ના, હા હુક જ નહીં ના,
સમજીને ભાવ બોલો તો આલી ગયું. મારે અમે વરસાદ બીજો આ બધું સડ્યું છે.
આ હુક હોય તો ભાગી જ ના.
ઓહો, આ તો હળી ગઈ તોડે હતી આપણો.
હા
એવું છે?
અરે હડ્યા નથી, હેડ્યું સડ્યું છે.
ઓય
ઊંધું ચડી ગયું
આ તો હળી ગઈ હતી.
હું હેડ્યું સડ્યું છે, હડ્યા નથી.
તો આ તો આ શું કામ ના તોય કહો તમે સમજીને તો આ પોતાને રાખવા દે.
હા રાખ. હવે તમે બોલો પરા પહેલા.
હું તો તમને રૂપિયા 700 રૂપિયા આલો.
હાથમ ના આવે, હાથમ ના આવે.
તો તમે કેટલા કહો છો?
અમે 1500 રૂપિયા,
ઓહો હો, મારો બેટો મારો.
1500 રૂપિયા માલવો છે. ટોલો છે, ટોલો પેક ટોલો થાય છે.
હું કા આપણે હમણાં અહીંયા આપણે ફોનથી વાત કરો એમ એમ કરા 750 રૂપિયા કરીને રાખ આપણે 50 રૂપિયા સડા પર આપે પોતે 1500 કે છે
હા તમારી વાત બધો પી
750 તો ના રખાય.
ને રાખો એમ.
ના
મને પાછી આમ ખબર નથી પડતી હો.
ના ના, એટલા ના લવરાય.
હોય ના કે તમે વળી કહેશો મને કે ભણા તમે મારે તો શું હું કોમે જતો હતો અને તમે વસે વળી લાયા છે અને વળી કહે છે મને આ
ના રાખે ના રાખે રાખે ના રાખે પેલા તો કરો પણ ને કે મારે હમણાં વેપારીનું કોઈ નક્કી ના રહે. મેં બીજો આવે છે વાત કરો, વેપારી છે.
ના ના એ તો વેસાઈ જશે, તમારે રાડીએ તો વેસાઈ જશે. તો હા 750 રાખો એમ
રાખો.
ના, 750 રૂપિયા ના લવરાય.
તો લાવ 700 રૂપિયાનું બોનું તો કરા થાય તો તેમ ને કે પછી હેડે પરા બીજું શું કરે
લો 700 રૂપિયાનું બોનું કરો.
ખરા કેટલા થયા?
હા કરો બોનું 700 રૂપિયા.
700 થયા એમ ને?
હા
તો હમણાં તો પેલું બોનું 100 રૂપિયા કરે, આ બીજા ગોદામ રાખો તમે રાખો.
હા હા
લ્યો તમને 1500 રૂપિયા કહો, પણ આ હળી ગયા છે, હુક છે કે નહીં?
અરે ઈધું ખાઈ ગઈ છે, હડિયા નથી, ઈધું ખાઈ ગઈ છે.
હુક છે એટલે બટકીને ભાજી જાય, એટલે ભાવ ના આવે
હા હા, પણ ઈધું સડી જાય, ઈધું સડી જાય એટલે ભાજી જાય છે.
અને કોઈ વજન પણ ના ઉતરે. અને તમે આ 700 રૂપિયા રેડી છે?
એટલે વજન તો ના, હાથ ના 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 ના
ના ના, રેડી છે, તમે
હવે રેડી છે.
ના ના ભાઈ, ના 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 ના, આ તો અરે 1500 રૂપિયા નથી ભાઈ,
તમે રાખો પર, તમે રાખો પર, તો આપણે કોઈ નથી રાખો. હેડો હેડો, આપણે હેડો, બીજું શું કોઈ
1500 નથી ભાઈ. રાખવો હોય તો 1500 રૂપિયા છે.
ના. નથી રાખવા, નથી રાખવા.
નકે અમારે. હા, એટલે આ એક ટોલો રાડીએ છે અને ભાવ ઘણો છે, ભાવ ઘણો છે ને તમને બીજે મળશે નહીં એમ.
ના, અમારે નથી રાખવા, નથી રાખવા. આ ભાઈ ના પાડે ને કે તો રાખ. ના, હવે નથી રાખવા.
લ્યો હારો, લો લો લો, એ હારો, એ આવજો.
એ હો, એ હો.
હા હા, બેટાને રાખવા નથી ને ભાવ 700 રૂપિયા છોડીને આ છે. 700 મને.
700 રૂપિયા તો રાડીએ નથી, ના તો હરપણ કોણ રાખે?
ગાડી નથી. ના રખવરે એટલામાં તો અમે નુકસાન આવે આપણે.
રખાતા છે હોય. હા, એમ કરો, હવે હું મારે કોમી દઉં, તમે તમારે ઘરે દો અને તમારે બોન પાછો તમે લ્યો.
હા હા, રેડી.
હેડી લ્યો, હેડો તો હવે આપણે રવાના છે. લ્યો હો તો હવે બેટા ઓલ્યા તો આયા તા ભેળા, પણ કોઈ રાશી નથી ગયા ને હું રાખું પડે એની માટે જબર ભેળા આવે. જોરદાર એકદમ. 1500 રૂપિયા કીધા છે, પણ થોડા ઘણા આઘું પાછું કરી અને આપણે રાખવા પડે. અને ભાઈ પોતે મોને એવા લાગે મને તો ભલે ગમે કહેતા, પણ તે સારું એમ ખડેલા તો કોઈ નથી, પણ એ તો ખાલી હું જોક્સ મારતો હતો, ઓલા લેવા નતા જેવો, એટલે એને એમ ના લાગે કે ભેળો હતો મારી જોડે દગો કર્યો. જો હવે તમે હોય એ ભાઈ તો હવે હેડાડ્યો પરો અને મુય રાખો તો, પણ આ તો હું કહેતો હતો.
એ આવરા આવરા. હા, પણ 700 રૂપિયામાં જ.
હવે 700 રૂપિયા ને સમજીને 100 રૂપિયા વધારે કરો ને 800 કરો.
હા હા, રેડી, લાવો
800 રૂપિયા તમે રાખો.
લાવો જોડો.
અને
હાલો તો નહીં, પણ આ તો તમે આયા એટલે ઠેઠ મોઢાથી આયા કે નહીં એટલે તમને હાલો.
હોવા 1 2 3 4 5 6 7 8 થઈ ગયા.
8 થઈ ગયું, બરાબર ગણવા જો. 1 2 3 4 5 6 7 8 થઈ રહ્યા, થઈ રહ્યા, રેડી.
થઈ ગયા, રેડી થઈ જાય.
હવે ભરવા.
ભરવા હું ટોલું ડ્રાઈવરને ફોન કરું, ટ્રેક્ટર ટોલું ના આવે.
હા હા, નકે પછી આ શું કે વરસાદનો અમને પડી રહેશે.
ના, હવે તમે છૂટા અને હવે બગડશે તમારા થશે, તમે છૂટા.
હા હા, બરોબર. હીધું ખાઈ ગઈ છે તમારે રાશા છે તો, પણ હીધું ખાઈ ગઈ છે.
પણ હવે આ તો ઈધું તો બીજી એવું તો થોડા ઘણો તો ખાય ને.
હા હા, મારે શું કે હોજે, હા હોજે ભેંસું માથે બોધું એટલે જાણા કરું બરો ભેંસું તો તમારે અહીંયા મશીનમાં કરવાના આપણે ને જાણા.
વાહ, હું હવે ડ્રાઈવરને ફોન કરું એટલે આવે. વાહ વાહ, ના ના, ધ્યાન જ ક્યાં કરો? ના ના, આ તો અમે ડાયરેક્ટ ટોલો ભરીને ફેક્ટરી જણા કરશે.
હા બરોબર, નકે માથે ભેંસું બધું બી જાણા કરે પ્રેમ.
વાહ, ના ફોન કરો બરો બરાબર.
હા તો તરત લાવો ટ્રેક્ટર, નકે પછી.
એ ફોન કરો બરો અભી હાલત.
હા, મારે કહો બે લાવવાનું છે.
એ હો, હલો, એટલે આ ચે છે પણ તું તને હું કીન નતો હેડ્યો? એટલે કીધું હું રાડીએ રાખવા આવ્યો છું, એક જણાને મુર્ગાને વસીથી પાડ્યો છે, વસી રાશીને દગો કરીને એણે 700 કીધા, મેં 800 રાખ્યા પર તું ફટાફટ હવે ટોલું લઈને આવી જાય.
ના કે ઓલો આવી ગયો ફેર તો આપણે બે ની પથારી પડશે. એટલે તું હવે હટાવ દે હો, ફટાફટ આવી જા. એ આ ડીઝલ થોડુંક નાખશે પણ ના હોય તો યાર ફેર પડ્યો ને પાલ પંચર ગયું બીજું ના હોય. એ હા મારો બેટો મારો એ હમસાન, હા તમે ફટાફટ કરી દો ને કે પેલા વસેથી રાશીને 100 રૂપિયા વધના કરી અને આ રાડી આપે રાશે પર છે અને ઓલો આવ્યો ને આપણે ધૂળ કાઢી નાખશે, ટોલો નહીં લીધા હોય છે ને ચીડી છોકરો તો આપણે વસા કરી નાખશે.
હો ત્યાં ભરાપુર જ નથી
એટલે ફટાફટ તમે આગળ જ કરો તમે તો પણ. હા તેમ હવે મેં ઓણ કે આવશે ફટ ને ફટાફટ ભેળા કરો તમે, હટ ઢગો કરો અને ટોલો ફટાફટ તમે એમ કરો હવે એક બે દુડીઓ લાવો લાવો.
જો જે હવે રાડીએ એક બીજા ઝાડુ પાડશે. હવે રાડીએ ઉપર ચે આપી જીવે છે. અલ્યા મારો બેટો ફોન તો રાડીએ રાખવા જઈએ પડી ગયો નથી. એટલે આ ફોન મારો બેટો પડી ગયો છે, જાવું પડશે જોવા પાછો હવે. અલ્યા અલ્યા ફોને પડી ગયો. એવડો જઈએ હવે ફાળતા હોય અહીંયા હોય તો. અલ્યા આ ટોલો કેમ રાડીએ પડ્યો છે? રાડીએ તો ભરવાનો ચાલુ છે મારો બેટો. ઓહો હો હો, ફોન તો આ પડ્યો. રમેશજી
ઓહો આવરા કેમ વળતા છે?
હોતા ફોન પડી ગયો તો મારો બેટો.
હું એ
રાડીએ તમે રાશે છો?
ના રાડિયા અમે રાશા નથી પણ ખેડૂત આલ્યા છે.
કેટલા માલ્યા?
બે બાજુ હાથ માચમ રાશા.
700 રાશે એમ?
હોવા એક મજૂરીઓ કર્યો છે અને મજૂરીઓ બે કીધું બરાબર હાથ માચમ રાશા.
હા 700 રાશે છે એમ?
હોવા
અરે આ ભાઈ 800 માં આલ્યા છે, 800 માં આલ્યા, 800.
અલ્યા આ તો ખોટો બોલે છે, આપણને બેન વિરોધ કરાવવા એમ કરે છે.
ના, 800 રૂપિયા માં આલ્યા, આર્યા પૈસા મકાને બોનો લીધો છે.
ના હા ખોટો છે, આપણે બેને મુકેશ આ બેને રેડી છે, આપણે આ તો વાત કરવાનું કરતા હોય છે.
ના ભાઈ, મો ખોટો કોઈ દાડો બોલે ને, 800 માં આલ્યા છે.
ના ના ના, ખેડૂત ના કોઈ જૂઠું બોલે.
હા હા,
ઓભલ્યો ઈ હા ખોટો બોલે છે.
ના
અને આ તમે મજૂરને પૂછો, આ મજૂર પણ તમે મજૂરને પૂછી લ્યો.
ના ભાઈ, 800 માં આલ્યા છે.
હાથ છ આપણે હાલ રાશા નથી રાશા?
તમારે જે કરતા એ કરો, 800 માં આલ્યા છે.
હાથમ રાશા છે ભાઈ, હું છે નથી ભાવ ઉણો.
હા હું તો છે
ના ના ના
ઓભલ્યો
હા ભાઈ, 800 માં આલ્યા છે, તમારે જે કરતા કરો.
તમે
હું તો આલી છૂટો ભાઈ.
ભાઈ રેડી કહેવાય, રેડી છે 800 થી રાશા 700 રાશા તો ખેડૂત તો કે આ તો નહોતો વાત કરવાનું કરતા હશે.
ના ના ના, તમે મારી જોડે છેતરપિંડી કરી.
ઓભલે છેતરપિંડી નથી કરી લ્યા, કરી જ નથી આ.
અરે છેતરપિંડી કરી દે. મારો ટોલો એ ખાસો ભર્યો પોતે,
આપણે ચાલુ રાખ.
મને તો મારી જોડે છેતરપિંડી કરી નાખી.
ટોલો તો મારો પેક થઈ ગયો હો.
તમે ફટાફટ ભરી ગયો ને કે બોલ્યો હેડ ને હેડ્યો છે ને વળી આ ફેરો.
અરે રમેશજી, તમે મારી જોડે છેતરપિંડી કરી છે.
અલ્યા આલ્યા ફેર આયા રા. અલ્યા આ તો આ મારા મજૂરી એવા છે, નાખો હટ નાખો ફટાફટ.
ના ના, તમે છેતરપિંડી કરી મારી જોડે. ના ના, તમે મારી
અલ્યા ભલ્યા અલ્યા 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 અલ્યા, વળગો મત, વળગો મત.
વેલા જુઓ પરા પાછા. ના ઓબલે ના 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 અલ્યા ના રેડી છે ના.
શું છે, શું છે, શું છે? માલ મારો છે ને તમે કેમ વળગો? અલ્યા રવા દો, રવા દો, અલ્યા રવા દો, રવા દો, પણ રવા દો.
મારા વળી આ તો આ મજૂરી આલતા છે ને ઓલું કરતા નથી આવું.
માલ મારો છે ને તમે શું લ્યા વળગો છો?
મારી જોડે છેતરપિંડી કરી.
હા, તમારે હાલ વાત 800 રૂપિયા, તમે કેમ હેડ્યા ભરાતા?
નથી છેતરપિંડી કરી.
અમે 700 રૂપિયા કીધા હતા, પોતે 700 રૂપિયામાં આપ્યા ને તમને.
ભલા આદમી કોક ના આલ્યા આલ્યા મારા છે ને, માલ મારો છે ને. આ ટોલો ભરાતા વજ્યા છે આટલા. ભલા આદમી આમ શું કરો છો? અરે ઈ તો લ્યો ભાઈ તમારો આમ ટોલો ભરો ફટોફટ ભરો, આ વરસાદ આવ્યો.
ભરો ભરો હવે ભરો.
હવે તમ તાર તો ઈ તમે રાશી નાખો, આ પૈસા વધારે એટલે રાખ્યો છે.
મારી જોડે તો છેતરપિંડી કરી નાખી. કોક દાડો હવે ઘાટામાં આવશે, વડામ જે રાડીએ હવે આપણે નથી જોઈતા રાડીએ. કોક દાડો પોતે હાથમાં આવશે હવે.